Gujrati ફૂડીમાં તમારું સ્વાગત છે. ગરમીની સિઝન ચાલી રહી છે તો આપણે ઠંડુ ઠંડુ ખાવાનું વિચારતા હોઈએ છીએ. એના માટે આપણે એક ફિટર્સ બનાવવા જઈ રહ્યા છીએ, જે આપણે બનાવશું કાકડીમાંથી. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. સૌથી પહેલાં આપણે કાકડી લઈએ છીએ, એને છાલ સાથે જ ખમણી લેવાની છે. કાકડી ખમણાઈ ગઈ છે. હવે આપણે એમાં મીઠું નાખી અને એને 10 મિનિટ માટે રહેવા દઈએ છે. આપણે અહીંયા 4 કાકડી ખમણી હતી. હવે એમાં સરખું મીઠું ચોળી અને એને 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. તમે કાકડીની જગ્યાએ ઝુકીની પણ લઈ શકો છો. તમે જોઈ શકો છો પાણી છૂટી ગયું છે કાકડીમાંથી. હવે આપણે કાકડીને નીચોવી લઈએ. એનું બધું જ પાણી આપણે કાઢી લેવાનું છે. હવે કાકડીને એક બાઉલમાં લઈ લઈએ. એમાં આપણે 1 ચમચી ઓરેગોનો એડ કરીએ છીએ, 1 ચમચી વાટેલું લસણ એડ કરીએ છીએ, એક લાંબો સમારેલો કાંદો એડ કરીએ છીએ, 5 કપ ચણાનો લોટ એડ કરીએ છીએ, 5 કપ જુવારનો લોટ એડ કરીએ છીએ. જુવાર પણ શરીર માટે ખૂબ જ ઠંડી છે, જે અંદરથી તમને ઠંડક આપે છે. 1 ચમચી મરી પાવડર લઈએ છીએ, મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે, 1 ચમચી કોથમીર એડ કરીએ છીએ અને આ બધું આપણે હાથેથી મિક્સ કરી લઈએ. કાકડીની ભીનાશથી જ તમારો લોટને બાઇન્ડિંગ મળી જશે. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ફિટર્સને તેલમાં મૂકી દઈએ. અહીંયા મેં તેલ પહેલાં જ ગરમ કરવા રાખી દીધું હતું. હવે આપણે ફિટર્સને મૂકી દઈએ. એકદમ લાઇટ food છે, તમે આને રાતના ડિનરમાં પણ લઈ શકો છો. ડાયટ food પણ છે, સાથે સાથે શરીરને ઠંડક આપે એવું પણ છે. હવે આપણે એને બંને બાજુ સરખી રીતે શેકી લઈએ. જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે. તમે જોઈ શકો છો એક સાઈડ કેટલા સરસ શેકાઈ ગયા છે. આવી જ રીતે આપણે બીજી બાજુ પણ શેકી લઈએ. શરીરમાં ઠંડા અને ખાવામાં ગરમા ગરમ ફિટર્સને આપણે સર્વ કરીએ. તો તૈયાર છે સરસ મજાના કુલ કુલ એવા ફિટર્સ. મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.